વડોદરા શહેર જ્યાં પ્રતાપનગર વિસ્તારમાં પાણીની લાઇનની કામગીરી અધૂરી છે. પોલીસ હેડક્વાર્ટર્સ બહારથી પસાર થતા રસ્તા ઉપર વરસાદી ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી, પરંતુ તે બાદ પાણીની લાઇન નાખવાની કામગીરી અધૂરી જોવા મળી રહી છે. રોડ રસ્તા ઉપર મેટલ નાખી પુરાણ કરવામાં આવ્યું છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. પ્રતાપનગરથી દંતેશ્વર તરફ જતા મુખ્ય રસ્તા ઉપરના અનેક દુકાનદારો પણ પરેશાનીમાં છે, તેમના ધંધા ઉપર અસર થઈ રહી છે. ત્યારે વહેલી તકે રસ્તાનું યોગ્ય સમારકામ થાય અને યોગ્ય રસ્તાઓ બને તેવી માંગ ઉઠી છે.
એ રોડ ખોદીને મૂક્યો છે, આજે બે ત્રણ મહિના થઈ ગયા, બરાબર. બે ત્રણ મહિના થયા પછી આજે મહિનો થઈ ગયો, પાઇપ નાખી ગયા, એનો કોઈ નિકાલ થતું નહીં. અહીં પોલીસ લાઈનમાંથી મોટી ગાડીઓ નીકળે છે બહાર, ટ્રાફિકમાં સમસ્યા થાય છે. સમય થયા પછી આને રોંગ સાઈડ ગાડીઓ આવે છે, એ પછી સમસ્યા થાય છે. અને પ્લસ શું, આ ધૂળ જેટલી ઉડે છે એનાથી અમારા ધંધામાં બહુ ઇફેક્ટ પડી છે. ધંધામાં ખોટે ગ્રાહક આવવા એ કરે છે, બરાબર.
ટાઈમથી બન્યું ને ધંધામાં તકલીફ બી થાય છે અને ધંધામાં પ્રોબ્લેમ બી થાય છે, ગાડીના પાર્કિંગની પ્રોબ્લેમ થાય છે. કમસે કમ બે ત્રણ મહિનાથી રોડ એવો ને એવું જ છે. કોઈ જોતું નહીં, કોઈ આવતું નહીં, કોઈ કરતું નહીં. આ પાઇપ બી નાખી ગયા છે, નાખવાના છે, એને કમસે કમ બે અઠવાડિયા ઉપર થઈ ગયા છે, કશું ઠેકાણા નહીં, હજુ ને એવું ને એવું છે. ને અમારા લોકો કેટલા પડી જાય છે, અથડાઈ જાય છે, એવું થાય છે અલગ. એટલે આ કોણ જોશે? સરકાર ક્યાં છે? કોઈ કશું જોતું જ નહીં, બધા લાલિયાવાડી જ ચાલે છે.
વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં જિલ્લા અને શહેરનું પોલીસ હેડક્વાર્ટર્સ આવેલું છે. તેની બહાર જ મુખ્ય રોડ રસ્તા ઉપર ડ્રેનેજ પાણીની લાઈનોની કામગીરી કરવામાં આવી. કામગીરી પણ હજુ અધૂરી છે. જ્યાં પાણીની લાઈન નાખી દીધી છે તે બાદ રોડ રસ્તા જે વ્યવસ્થિત કરવા જોઈએ તે કરાયા નથી. હજુ પણ પાઇપો આપ જોઈ શકો છો પડેલી છે. સામેથી જે રસ્તો આવી રહ્યો છે, કેમ કે જે એક તરફ બ્રિજ છે તો એક તરફ પોલીસ હેડક્વાર્ટર્સ છે, તેની વચ્ચેનો આ જે રસ્તો છેલ્લા બે મહિનાથી આ રસ્તો ડ્રેનેજની જે લાઈનો નાખી તે બાદ પાણીની લાઈનો પણ નાખવાની કામગીરી કરવાની છે, પણ અધૂરી છે. સામે જે દુકાન માલિકો છે, મહત્તમ લોકોની કહી શકાય કે તેમના ધંધા ઉપર અસર પડી રહી છે. વડોદરા કોર્પોરેશન તંત્ર દ્વારા જે કામગીરી થઈ રહી છે તેની બેદરકારી ઘણી સામે આવી છે. ધંધા ઉપર અસર પડે, લોકોની તકલીફ વધે, વાહન ચાલકોની પરેશાની વધે. પોલીસ હેડક્વાર્ટર્સ બહાર જ દંતેશ્વર વિસ્તારની અંદર રોડ રસ્તા હજુ સુધી બન્યા નથી. ડ્રેનેજ પાણીની લાઈન જરૂર નખાય, પરંતુ તેમાં પણ આગળ કામગીરી અધૂરી છે અને રોડા નાખ્યા બાદ રસ્તો ન બનતા સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.